ધોરાજીના શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરાએ જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલા ધોરાજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને જણાવેલ કે ધોરાજી શહેરમાં ભૂગર્ભ ગટરની નબળી કામગીરીથી પ્રજા છેલ્લા 3 વર્ષથી પીસાઈ રહી છે. ગત વર્ષે ચોમાસામાં કાદવ કીચડ અને વાહનો ખૂપવાના બનાવોથી પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ હતી અને શહેરોમાં રોડ રસ્તા મુદ્દે મહિલાઓએ શહેરના મુખ્ય રસ્તાઓ અને ધોરાજી ઉપલેટા રોડ અને પાટણવાવ રોડ અને જૂનાગઢ રોડ પર ઉતરી માનવ સાંકળ બનાવી અને એક દિવસ સુધી રસ્તાઓ પર ચક્કાજામ કર્યા હતા. પરંતુ ધોરાજી નગરપાલિકાનું નિર્ભર તંત્ર ગાઢ નિંદ્રામાં પોઢી રહ્યું હોય છે. લોકોની હાલાકીને પાલિકા દ્વારા કોઈ ધ્યાન ન અપાતા તારીખ 18ના રોજ ધોરાજીના નાગરિકોએ બંધ પાડી અને રોષ વ્યક્ત કર્યો હતો. ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરાએ વધુમાં ઉમેર્યું હતું કે તાજેતરમાં ધોરાજીના રોડ રસ્તા બનાવવાના છે, જે કામ નગરપાલિકા હસ્તક શરૂ કરાયું છે, જેમાં કામ નીતિ નિયમોને નેવે મૂકીને થઈ રહ્યું છે. થોડા દિવસ અગાઉ રોડ રસ્તાના કામમાં થતા ભ્રષ્ટાચાર બાબતે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા ડેપ્યુટી કલેક્ટર ધોરાજીને આવેદનપત્ર આપી અને સ્ટેટ વિજિલન્સ મારફત તપાસ કરવા માટે માંગ કરાઈ હતી અને જો માંગ ન સ્વીકારાય તો શહેર કોંગ્રેસ કાર્યકરોના છૂટકે આત્મવિલોપન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. અને આજરોજ 10 દિવસ થયા છતાં પણ યોગ્ય તપાસ ન થતા ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખ દિનેશ વોરા સહિત મહામંત્રી, યુથ કોંગ્રેસ પ્રમુખ, લઘુમતી મોરચાના પ્રમુખ સહિત 6 જેટલા કોંગી લોકોના ત્રણ દરવાજા પાસે કેરોસીન છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર જયરાજસિંહ વાળાની સૂચનાથી સમગ્ર શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ત્રણ દરવાજા ગાંધીજી પ્રતિમા પાસે આત્મવિલોપનનો પ્રયાસ કરનાર તમામ કોંગ્રેસીઓની અટકાયત કરાઈ હતી અને ધોરાજી પોલીસ સ્ટેશન પર લઈ જવામાં આવ્યા હતા અને યોગ્ય કાર્યવાહી કરી હતી.
ધોરાજી શહેરમાં નગરપાલિકા દ્વારા જે રોડ રસ્તાનું કામ ચાલુ છે, એના અનુસંધાને એમની તપાસ કરવા માટે ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરા અને એમની સાથેના માણસોએ એવી ચીમકી આપેલ કે જો આમની તપાસ સ્ટેટ વિજિલન્સને નહીં સોંપવામાં આવે તો આત્મવિલોપનનું પગલું ભરવામાં આવશે. જેના અનુસંધાને પોલીસ દ્વારા ધોરાજી ત્રણ રસ્તા ખાતે તથા અલગ અલગ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ. આજ રોજ 10થી 11 વાગ્યાના સમયગાળા આસપાસ દિનેશભાઈ અને એમની સાથેના 6-7 જેટલા માણસો આત્મવિલોપન કરવા માટે કેરોસીન લઈને નીકળેલ અને એ દરમિયાન પોલીસ જોઈ જતા પોલીસે તેમને પકડેલ, પરંતુ તેમને પોતાના શરીર ઉપર કેરોસીન છાંટવાનો પ્રયત્ન કરવામાં આવેલ. એ દરમિયાન પોલીસે પોતાની કાર્યવાહી કરી અને તેઓને તાત્કાલિક અટક કરી ધોરણસર કાર્યવાહી કરી પોલીસ સ્ટેશન રાખેલ છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.